અમરેલીની શાંતાબા ગજેરા ટ્રસ્ટ સંચાલિત સિવિલ હોસ્પિટલમાં આજે ઉચ્ચ અધિકારીઓએ અચાનક મુલાકાત લીધી હતી. વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિક વેકરિયા, કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાએ હોસ્પિટલની આરોગ્ય સેવાઓની સમીક્ષા કરી હતી. અધિકારીઓએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. તેમણે ટ્રોમા સેન્ટર સહિત દરેક વોર્ડની તપાસ કરી હતી. દર્દીઓ સાથે વાતચીત કરી આરોગ્ય સેવાઓની ગુણવત્તા અંગે માહિતી મેળવી હતી. આ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ અમરેલી સિવિલ હોસ્પિટલમાં પ્રથમ વખત થયું છે. અમરેલી જિલ્લાની આ સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં દરરોજ 1500થી વધુ દર્દીઓ ઓપીડીમાં સારવાર મેળવે છે. શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ અહીં સારવાર માટે આવે છે. તપાસ દરમિયાન કોઈ ગંભીર ક્ષતિ કે બેદરકારી જોવા મળી નથી. જિલ્લાના 10થી વધુ તાલુકા મથકોમાં આ ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ સૌથી મોટી છે. આ અચાનક તપાસ અંગે કલેક્ટર વિકલ્પ ભારદ્વાજનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમની પાસેથી કોઈ પ્રતિસાદ મળ્યો નથી. રિપોર્ટર ઇલિયાસ કપાસી, amreli.